પહેલગામમાં થયેલા હુમલામાં મૃત્યુ પામેલા નિર્દોષ લોકોની હત્યાના જવાબમાં વડાપ્રધાને ઓપરેશન સિંદૂર ચલાવ્યું હતું, જેમાં દેશના ત્રણેય સેનાના વીર જવાનોએ આતંકવાદીઓના અડ્ડાનો ખાત્મો બોલાવ્યો હતો. સરહદની સુરક્ષા કરતા સૈનિકોના સન્માનમાં ઓખા રેલવે સ્ટેશન ખાતેથી ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી, જેમાં બહોળી સંખ્યામાં દેશભક્તો તિરંગા સાથે જોડાયા હતા. ઓખા નગરપાલિકાના પ્રમુખ સાથે તમામ હોદ્દેદાર, દરેક સમાજના આગેવાનો, હોમગાર્ડના જવાનો, દરેક સંસ્થાના કાર્યકર્તાઓ, મહિલા મંડળના બહેનો, સામાજિક આગેવાનો સહિત નગરજનો આ યાત્રામાં જોડાયા હતા.
પહેલગામમાં જે આતંકી હુમલાઓ થયા અને આપણા ભારત દેશના 26 નિર્દોષ યુવાનો જે મૃત્યુ પામ્યા, ત્યારે એ મૃત્યુ પામેલાની જે અર્ધાંગિની હતી એમના આંસુ જે પહેલગામમાં સરેલા હતા, તો એમના આંસુ લૂછવાનો આ ઓપરેશન સિંદૂર નામનો પ્રયાસ છે એ આપણા વડાપ્રધાન, યશસ્વી વડાપ્રધાન મોદીજીનો ખરેખર યથાર્થ થયો છે. અને આજે ઓખામાં વિશાળ તિરંગા રેલી કાઢવામાં આવી હતી. એમાં દરેક અગ્રણીઓ, વેપારીઓ, યુવાનો, કર્મચારીઓ, ગ્રામજનો ખૂબ જ મોટી અને વિશાળ રેલીનું આયોજન થયું હતું. તો આ ઓપરેશન સિંદૂર મિશન છે એ ખરા અર્થમાં આજે સાર્થક થયું છે. આપણી ભારતીય ત્રણેય સેનાઓ, ખાસ કરીને આપણે ભારતીય વીર સેના, એમને ખરેખર પાકિસ્તાનને ખૂબ સારી રીતે એમની ભાષામાં જવાબ આપ્યો છે. અને સિંદૂર, ઓપરેશન સિંદૂર, જે શહીદો થઈ ગયા એમની ધર્મપત્નીઓ જે રડતી હતી એમના આંસુનો બદલો આ અર્થમાં ખરેખર આજે સાર્થક થયો છે. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.
વંદે માતરમ. આજ રોજ ઓખા શહેર એટલે ઓખા નગરપાલિકાના સંપૂર્ણ વિસ્તારમાં એક તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો ખાસ મકસદ હતો કે જે પહેલગામમાં આપણા નિર્દોષ પ્રવાસીઓની પાકિસ્તાન પ્રેરિત ત્રાસવાદીઓ દ્વારા જે હત્યા કરવામાં આવી હતી અને ત્યારબાદ આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ એક ત્રાડ પાડી હતી કે ત્રાસવાદીઓ અને તેના આકાઓને જમીનમાંથી પણ અમે શોધી તેને સંપૂર્ણ તેનો નાશ કરશું. અને આપણી ત્રણેય દેશની સેનાઓએ જે નરેન્દ્રભાઈના અવાજને સાર્થકતા આપવા માટે થઈને જે કાર્યવાહી કરી, તેમાં માત્ર 23 મિનિટની અંદર આપણે પાકિસ્તાનીઓના જે ત્રાસવાદીઓના જે બેઝ હતા એ નષ્ટ કર્યા અને ત્યારબાદ તેની 11 એરબેઝને આપણે સંપૂર્ણ નષ્ટ કર્યું અને પાકિસ્તાન હાથે પગે ગડગડવા માંડ્યું. અને ત્યાં આ જે ઓપરેશન છે એ રોકવા માટે થઈને એને અમેરિકાને પણ વિનંતી કરવી, અન્ય દેશોને પણ વિનંતી કરવામાં આવી. ત્યારબાદ નરેન્દ્રભાઈ અને આપણા સૌ જે લશ્કરી પાંખના વડાઓ છે તે ચર્ચા કરવા બાદ નિર્ણય લેવામાં આવ્યો કે આ ઓપરેશન પૂરું નથી થયું પણ સ્થગિત કરવામાં આવ્યું છે. તો સૌ હું ભારતવાસીઓને અપીલ કરું છું, આપણા પ્રજાજનોને અપીલ કરું છું કે આજ રોજ આપણા જે સેના દ્વારા, આપણે જે સેના દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી છે તેના મનોબળને પ્રોત્સાહિત કરવા માટે આપણે સૌ સાથે ત્રિરંગા યાત્રા કાઢી. આપણા ગુજરાતના પુનઃપુત્ર લોખંડી પુરુષ નરેન્દ્રભાઈ મોદીને પણ આપણે સાથે રહીએ અને આપણે એને આહવાન કરીએ કે આપ જે કોઈ દેશ હિત માટે નિર્ણય લેશો તેમાં પ્રજાજનો આપણા સાથે છે. અને આ ઓપરેશન આપણા પાકિસ્તાનની ઈચ્છા છે કે સંપૂર્ણ પાકિસ્તાનને આપણે સંપૂર્ણ નાશ કરીએ તેવી એક ઈચ્છા આપણે ધરાવીએ છીએ કે પાકિસ્તાન વિભાજિત થઈ જાય અને કાયમને માટે આ ત્રાસવાદનું જે નસૂર છે દુનિયા માટે થઈને, કે જે એક પાકિસ્તાન છે એક ફેક્ટરી છે ત્રાસવાદીનું ઉત્પાદન કરવાનું, તેનો સંપૂર્ણ નાશ થાય તેવી અમે સૌ પ્રજાજનો ઈચ્છા ધરાવીએ છીએ. વંદે માતરમ.